હેલો, કેમ છો બધા? મજામાં છો? મારી પાસે આ તમામ ગ્લાસ જોઈને કદાચ તમે સમજી જ ગયા હશો કે આજે હું તમને કોઈ રેમેડી આપવાની છું, કોઈ ડ્રિંકની વાત કરવાની છું, તો બરાબર સમજ્યું તમે. આજે મારે વાત કરવી છે 5 એવા મોર્નિંગ ડ્રિંકની કે જે તમે લેશો તો તમને ઘણા બધા ફાયદા થશે. સૌથી પહેલો ફાયદો એ થશે કે અત્યારે ગરમીનો સમય છે, એટલે ગરમીમાં તમને દિવસભર ઠંડા ઠંડા કુલકુલ રાખશે. જી હા, બીજું કે ગરમી ના હોય તો પણ જે લોકોની હીટ પ્રકૃતિવાળી બોડી છે, જેની બોડીમાં હીટ વધારે હોય છે, તે લોકો બારે મહિના પણ આ ડ્રિંક્સ લઈ શકે છે. બીજો ફાયદો શું થશે તો તમે જે લોકો વેટ લોસ કરવા માંગો છો તેના માટે પણ આ રામબાણ સમાન છે. ત્રીજો ફાયદો એ છે કે જો તમે મોર્નિંગમાં આ ડ્રિંક લો છો તો દિવસભર તમને જે અલગ અલગ ક્રેવિંગ થતી હોય છે એ પણ નહીં થાય. ચોથો ફાયદો એ છે કે જો તમે આ ડ્રિંક લો છો તો દિવસભર તમારું એનર્જી લેવલ સારું રહેશે. પાંચમો ફાયદો એ છે કે તમને બૂસ્ટિંગનું કામ કરશે, ઇન્સ્ટન્ટ એનર્જી આપશે અને સાથે તમારી ઇમ્યુનિટીને પણ બૂસ્ટ કરશે. આ ઉપરાંત પણ ઘણા બધા ફાયદા છે ને આઈ નો, મને ખબર છે કે હવે તમારી ક્યુરિયોસિટી વધી રહી છે, તમારે ઝડપથી જાણવું છે કે એ બધા ડ્રિંક કયા કયા છે, તો હું તમને એક પછી એક ડ્રિંક બતાવું. અને હા, હજુ ફાયદા પૂરા નથી થયા, આ તો મેં તમને થોડું ટેલર જ બતાવ્યું છે, હજુ તો આવા ઘણા બધા ફાયદા છે અને કોણે કયું ડ્રિંક લેવું જોઈએ અને તેનાથી શું ફાયદો થશે એ પણ હું તમને કહીશ. અને સૌથી સારી વાત આ ડ્રિંક્સની એ છે કે આ બનાવવા માટે બિલકુલ સમય નથી જોઈતો. જી હા, કારણ કે મને ખબર છે ઘણા બધા મારા ક્લાયન્ટ પણ એવા છે અને હું ખુદ વર્કિંગ વુમન છું, એટલે મને ખબર છે કે સવારનો સમય આપણી પાસે એટલો સમય નથી હોતો, આપણે ફેમિલી માટે ટાઈમ કાઢીએ છીએ, સવારનું આપણું રૂટીન હોય છે, એટલા માટે કે આપણા માટે અલગથી કંઈ ડ્રિંક બનાવવા માટે બેસીએ. તો don't worry, આ બનાવવા માટે બિલકુલ સમય નથી વેડફવાનો, ગેસની રિક્વાયરમેન્ટ પણ નથી. કેવી રીતે કરવાનું છે તો એ પણ હું તમને કહી દઉં. તમે ચપટી વગાડશો ત્યાં થઈ જશે. જી હા, તમારે રાત્રે એક ગ્લાસ લેવાનો છે, તેની અંદર જે મેં ઇન્ગ્રીડિયન્ટ વન બાય વન હું આપને કહીશ એ રીતે એમાંથી તમારે જે પણ ડ્રિંક લેવું હોય એ તમે આ ગ્લાસમાં નાખી શકો છો ઇન્ગ્રીડિયન્ટ, અને પછી સવારમાં ઉઠીને સીધું પી લેવાનું છે. છે ને એકદમ ઇઝી? આમ નો, મને ખબર છે કે તમે મને thank you કહેવાના છો, પણ એની કોઈ જરૂર નથી. મને ખબર હોય છે કે દરેક જે પણ લેડી છે તેમની શું સમસ્યા હોય છે ને આથી હું પણ એવું ઈચ્છું કે ઇન્સ્ટન્ટ જ હોય, જેથી તમે ઇમ્પ્લિમેન્ટ પણ કરી શકો અને તેના ફાયદા પણ મેળવી શકો. તો ચાલો હવે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેની વાત કરીએ. કેવી રીતે બનાવવાનું એ તો મેં તમને કહી જ દીધું છે, બરાબર ને? તો સૌથી પહેલાં છે બ્લેક રેઝિસ, એટલે કે જે કાળી દ્રાક્ષ હોય છે તે, અને કાળી ના હોય તો તમે કિશમિશ જે આપણે કહીએ છીએ એ પણ લઈ શકો છો. એક ગ્લાસ પાણી લેવાનું છે અને પાણીની અંદર આ 7થી 8 કિશમિશ અથવા કાળી દ્રાક્ષ છે એ પલાળીને રાખી દેવાની છે. સવારમાં આ પાણી પી લેવાનું છે. હવે આ પાણી કોણ કોણ પી શકે? જે આગળના ફાયદા છે એ તો છે જ, એ સિવાય અત્યારે વાત કરીએ તો ઘણી બધી છોકરીઓ એવી છે કે જેમને પીરિયડ્સના ઇસ્યુ થતા હોય છે અને જેમને પીરિયડ્સ પ્રોપર નથી આવી રહ્યા, લોહીની ઉણપ છે, તેમણે આ ખાસ લેવું જોઈએ કારણ કે આયર્ન રીચ છે. અને જો તમે આ લેવાનું શરૂ કરશો તો તમને પીરિયડ્સમાં જે પેઇન થતો હોય છે એમાં પણ રાહત મળશે. હવે બીજા નંબરનું છે, બીજા નંબર પર છે વરિયાળી. જી હા, જે આપણે મુખવાસમાં વાપરતા હોઈએ છીએ અને સાથે જ હવે તમે મોર્નિંગ ડ્રિંકમાં પણ લઈ શકશો. એને પણ એ જ રીતે બનાવવાની છે. રાત્રે એક ગ્લાસ પાણી લઈ એક ચમચી વરિયાળી છે એને મિક્સ કરી દેવાની છે. સવારે આ પાણી કંઈક આવું બની જશે અને ત્યાર પછી આ પાણી પી લેવાનું છે અને જો પસંદ પડે તો જે વરિયાળી છે એ ચાવી જવાની છે. આનાથી શું થશે? બાકીના ફાયદા ઉપરાંત જો તમે વરિયાળીનું પાણી પીવો છો તો પાચન માટે પણ ખૂબ સારું છે. જેમને કબજિયાતનો પ્રોબ્લેમ છે અને આ ઉપરાંત પેટને લગતી સમસ્યાઓ છે તેમણે તો આજથી જ આ લેવાનું શરૂ કરી દેવું જોઈએ. એટલે આજે રાત્રે જ પલાળી દેજો અને કાલ સવારમાં પીવાનું શરૂ કરી દેજો. ત્રીજા નંબર પર છે સબ્જા સીડ્સ, એટલે કે આપણે ગુજરાતીમાં જેને તકમરિયા કહીએ છીએ. આવા બ્લેક કલરના દેખાતા હોય છે અને તમે જો આ તકમરિયા લેશો તો પણ તમને ખૂબ સારું રહેશે. સૌથી પહેલાં તો કુલિંગની ખૂબ સારી પ્રોપર્ટી છે અને સાથે જ પાચન ક્રિયા માટે પણ ખૂબ સારું છે અને જે લોકો વજન ઘટાડવા માંગે છે તેમના માટે પણ રામબાણ બરાબર છે. હવે ઘણાને કન્ફ્યુઝન થતું હશે કે સબ્જા સીડ્સ એટલે કે તકમરિયા એટલે કે ચિયા સીડ્સ, તો હું તમને કહી દઉં કે ના, એવું નથી. ચિયા સીડ્સ અને સબ્જા સીડ્સ બંને અલગ છે. ચિયા સીડ્સ કેવા હોય છે તો એ પણ હું તમને બતાવું કે આ ચિયા સીડ્સ છે કે જે થોડા અલગ કલરના હોય છે, એની અંદર માત્ર જે બ્લેક કલર નથી હોતું અને બંનેમાં પ્રોપર્ટીમાં થોડો ડિફરન્સ છે. તમે જોઈ શકશો કે બંનેની પ્રોપર્ટી થોડી અલગ છે. હું તમને મારા જે બીજા ઝૂમ કરીને વિડીયો છે એ પણ બતાવીશ, એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા આવી જશે કે બંનેમાં શું ફરક છે અને તમે જો બંનેના બેનિફિટ કયા છે અને કોણે કયા લેવા જોઈએ, તકમરિયા કોણે ખાવા જોઈએ, ચિયા સીડ્સ કોને ખાવા જોઈએ એ જાણવા માંગતા હોય તો મને કોમેન્ટમાં જરૂરથી લખીને બતાવજો, હું એમના માટે અલગથી વિડીયો બનાવી દઈશ. હવે આ મેં લીધા છે ચિયા સીડ્સ. ચિયા સીડ્સ પણ તમે મોર્નિંગમાં લઈ શકો છો. એ જ રીતે લેવાનું છે, રાત્રે પલાળી દેવાનું છે. મેં આવી રીતે પલાળીને રાખ્યા છે. તમે પલાળીને પહેલેથી રાખી દો અને સવારમાં એક ગ્લાસમાં પાણી લઈ અને આ રીતે તમે તેની અંદર એડ કરી શકો છો 1થી 1.5 ચમચી.
ચિયા સીડ્સનો સૌથી મોટો ફાયદો એ છે કે પ્રોટીન રીચ હોય છે, એટલે પ્રોટીનનો ખૂબ સારો સોર્સ છે. આ ઉપરાંત કુલિંગનું કામ પણ કરે છે, તમને એનર્જી પણ આપે છે, વેટ લોસ ઘટાડવા માટે પણ કારગર છે, કારણ કે ફાઇબર રીચ પણ હોય છે, એટલે તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું પણ રહે છે, ઇમ્યુનિટી પણ વધારે છે, એટલે આ પણ ખૂબ સારું છે. હવે તમે કહેશો કે અમારી પાસે આમાંથી કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ નથી અને અમારે મોર્નિંગમાં કંઈક સારું ડ્રિંક લેવું છે, તો અમે શું લઈ શકીએ? અરે કંઈ વાંધો નહીં, હું તમને એના માટે પણ કહી દઉં કે તમારે જો કંઈ ના હોય તો સિમ્પલ તમે ઘરમાં એક ગ્લાસ લીંબુ લઈ લો, નવસેકું પાણી લઈ લો અને ચપટી પિંક સોલ્ટ, એટલે કે આપણે જે સિંધાનું મીઠું કહીએ છીએ એ એડ કરી દો. થઈ ગયું ડ્રિંક, છે ને એકદમ ઇઝી. તો ચલો હવે ક્યારથી તમે શરૂ કરો છો મોર્નિંગ ડ્રિંક પીવાનું? અને હા, આ ઉપરાંત મારે તમને એ કહેવું છે કે તમારી પાસે આમાંથી કોઈ ડ્રિંક તમારે નથી લેવા તો કમસે કમ એવી શરૂઆત કરી દો કે સવારમાં ઉઠીને સૌથી પહેલાં તમારે 1થી 2 ગ્લાસ નવશેકું અથવા તો રૂમ ટેમ્પરેચરવાળું પાણી પીવાનું છે અને ત્યાર પછી અડધા કલાક પછી જ તમારે કંઈ પણ ખાવા પીવાનું છે. અને બેસ્ટ એ રહેશે કે તમે જો ફ્રૂટ્સ લેવાનું શરૂ કરી દેશો. જો આટલું કરશો તો પણ જે લોકો વજન ઘટાડવા માંગે છે તેમના માટે પણ ફાયદાકારક છે, ઇમ્યુનિટી બૂસ્ટ કરશે, પેટ માટે પણ સારું છે, સાથે જ સ્કિન, હેર બધા માટે સારું છે. એટલે કોઈ પણ વ્યક્તિ હોય, નાના બાળકથી લઈને મોટા સુધી, વૃદ્ધો સુધી, કોઈ બીમાર વ્યક્તિ છે, પ્રેગ્નન્ટ વુમન છે, ટીનેજર છે, તમામે મોર્નિંગમાં સૌથી પહેલાં કંઈ હેલ્ધી ડ્રિંક લેવાની ટેવ પાડવી જોઈએ, નહીં કે સવારમાં ચા અને કોફી. કેટલા લોકો સવારમાં ચા અને કોફી પીવે છે એ પણ તમે મને કોમેન્ટમાં જરૂરથી લખીને બતાવજો અને સાથે એ પણ કહેજો કે હવે ક્યારથી તમે ચા કોફીને આ હેલ્ધી ડ્રિંકમાં રિપ્લેસ કરવા જઈ રહ્યા છો. અને સાથે જ મારી સાથે તમે તમારા પિક્ચર્સ છે એ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક આવા જ યુઝફુલ વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. અને હા, ચેનલ હજુ સબસ્ક્રાઈબ નથી કરી કે શું? તો ક્યારે કરશો? કરી લો અને આ જે વિડીયો છે એ તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે શેર પણ કરી લેજો.